टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. આ દિવસોમાં ડિજિટલ ફ્રોડના અને અરેસ્ટના કિસ્સા વધી રહ્યા છે. વાત વડોદરા જિલ્લાના કાયાવરોહણની છે, જ્યાં ડિજિટલ અરેસ્ટના ફસાયેલા ખેડૂતે આપઘાત કરી લીધાની રાજ્યની પહેલી ઘટના સામે આવી છે. કાયાવરોહણના કાકા રામના ફળિયામાં રહેતા અને ખેતી કામ કરતા પાસઠ વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલને ભેજા બાજુએ દિલ્હી એટીએસના નામે ફોન કરી તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા ચાલીસ કરોડના ફ્રોડ અંગે તપાસ ચાલી રહી છે એમ કહી અને તેમને ધમકાવ્યા. ત્યારબાદ તેમને એક દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ રાખ્યા. હવે આવા કિસ્સાથી બચવા માટે શું કરવું જોઈએ અને જો ડિજિટલ અરેસ્ટ થયા હોવ તો એ વખતે કેવી રીતે તેમાંથી બહાર નીકળવું જોઈએ, આ જ વિશે આજે ચર્ચા કરવી છે અને આપણી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે. આપણી સાથે મયુરભાઈ ભૂસાવલકર સાયબર એક્સપર્ટ છે, સીપી દલાલ નિવૃત્ત ડીવાયએસપી છે, દીપક વ્યાસ જેઓ પણ નિવૃત્ત ડીવાયએસપી છે જોડાયા છે. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી આ વિશેષ રજૂઆતમાં. સૌથી પહેલા, કારણ કે દલાલ સાહેબ આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે આ કિસ્સો સામે આવ્યો છે, આ રીતના અનેકો કિસ્સા અત્યાર સુધી બનતા આવ્યા છે અને હવે કદાચ લૂંટ ચોરીની ઘટનાઓ કે પછી ફ્રોડની ઘટનાઓ સામાન્ય થઈ ગઈ છે અને આ ડિજિટલ અરેસ્ટના કિસ્સા વધી રહ્યા છે, એની પર આપનું શું માનવું છે સર?
હવે મેડમ, પ્રથમ તો આપની ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અત્યારના સમયની અંદર આ એક બહુ સળગતો પ્રશ્ન છે, એણે આપે પ્રજા સમક્ષ ચર્ચા માટે અને સમજવા માટે મૂકેલો છે. પહેલા એક વાત સમજી લ્યો કે એરેસ્ટ શબ્દની વ્યાખ્યા સમજવાની જરૂર છે. એરેસ્ટ એટલે પકડવું, ઇંગ્લિશમાં એરેસ્ટ અને ગુજરાતીમાં પકડવું. હવે પકડવા માટે તો કોઈ પણ વ્યક્તિને નજીક જઈ અને એને પકડવામાં આવે, એને અડીને એને રોકવામાં આવે ત્યારે એને અટક કર્યો કહેવાય. કાયદાની ભાષામાં પણ એ જ એની વ્યાખ્યા છે કે કોઈ પણ વ્યક્તિને એરેસ્ટ કરવા માટે પોલીસ અધિકારીએ અથવા જેને સક્ષમ અધિકારી છે એણે એને અડવું પડે, એને પકડવો પડે. હવે ડિજિટલ એરેસ્ટ, ડિજિટલ શબ્દ અને એરેસ્ટ શબ્દને ક્યાંય મેળ જ નથી ખાતો. કોઈ પણ રીતે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ વસ્તુ છે જ નહીં. લોકોને એક ભ્રમ ઊભો કરી દેવામાં આવે છે અને મારું અત્યાર સુધીના અનુભવથી મંતવ્ય એવું છે કે ડિજિટલ એરેસ્ટના નામે જે એરેસ્ટ શબ્દને જે સાયબર ક્રાઇમના માણસો રજૂઆત કરે છે. એક આજના જ બનાવની આપે વાત કરી, રાજકોટમાં જ એક શિક્ષક, નિવૃત્ત શિક્ષક કપલની પાસેથી દોઢ કરોડ ઉપરનું ડિજિટલ એરેસ્ટ કરીને પૈસા પડાવી લેવામાં આવ્યા. તો એને ભય ઊભો કરવામાં આવે છે કે તમારે ત્યાં તમારે તમારી પાસે જે પાર્સલ આવેલું છે એમાં નાર્કોટિક્સ છે, બીજી રીતની ગુનાહિત વસ્તુ બતાવી અને સામે લાઈવમાં ખોટા પોલીસ ઓફિસરના ફોટા વાળેલી વ્યક્તિ બતાવી અને એ કહેવામાં આવે છે કે તમારે બચવું હોય તો આ રીતની પૈસા મોકલો, આ રીતે ટ્રાન્સફર કરો, નહીંતર તમને એરેસ્ટ કરશું અને જ્યાં સુધી તમે પૈસા નહીં આપો ત્યાં સુધી તમે ડિજિટલ એરેસ્ટ છો એમ બોલે છે. હવે ડિજિટલ કોઈ એરેસ્ટ હોતું જ નથી. સામી વ્યક્તિ પોતાના ઘરમાં જ હોય છે, પોતાનું કામ કરે છે, પણ એ માનસિક રીતે એટલો મૂંઝાઈ જાય છે એને અને કંઈક એનો માનસિક ડર એવો હોય છે કે મેં ક્યાંક કંઈક ખરેખર ખોટું થઈ ગયું હશે એટલે મને પોલીસ આ રીતે એરેસ્ટ કરવાની અને મારી પાસેથી મને બચાવવા માટે પૈસાની માગણી કરે છે. ખરેખર આવું કંઈ હોતું જ નથી. અને અત્યારે આપના જેવા માધ્યમોએ અને પ્રિન્ટ મીડિયાઓએ પણ ખરેખર ડિજિટલ એરેસ્ટથી લોકોને સજાગ કરવા માટે ખૂબ પ્રયત્ન કરવાની જરૂર છે. અત્યારે ટીવીની અંદર ઘણી બધી એની જાહેરાતો આવે છે, પણ હું વિશેષમાં એ કહેવા માંગુ છું કે જ્યારે પણ કોઈ વ્યક્તિને કોઈ આવી લિંક મોકલવામાં આવે, કોઈ મેસેજ આવે કે વિડીયો કોલિંગ આવે, તો એને તરત જ એને સામે ગભરાયા વગર વન નાઇન થ્રી ઝીરોને જાણ કરવી જોઈએ અને કોઈ પણ એવી એની વાતમાં દબાવવાની જરૂર નથી. પોલીસ ખાતામાં કોઈ આવી સિસ્ટમ નથી ડિજિટલ એરેસ્ટની કે એરેસ્ટ થઈ જ શકતા નથી. આ મુદ્દાને બહુ ધ્યાનમાં લેવાની જરૂર છે. અને આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે અત્યારની એનજીઓએ પણ જાહેર જગ્યાઓમાં આને લગતા કઈ રીતે ડિજિટલ એરેસ્ટથી અને આવા સાયબર ફ્રોડથી બચી શકાય એના મોટા મોટા પેમ્ફલેટો, પોસ્ટરો મૂકવાની જરૂર છે કે જેથી લોકોને અવેરનેસ આવે. બીજું, સિનેમા હાઉસની અંદર પણ આની સ્લાઇડો બતાવવામાં આવે તો લોકોમાં અવેરનેસ આવે. બાકી આવું કંઈ હોતું નથી. એટલે જનતાએ સમજવાની જરૂર છે કે કોઈ તમે ખરેખર જો મેં કોઈ ગુનો પણ કર્યો હોય તો મારી સામે પહેલા પોલીસે કોગ્નિઝન્સ લેવું પડે, મારા વિરુદ્ધ એફઆઈઆર કરવી પડે અને ત્યાર પછી જ જે કંઈ કાયદાની પ્રક્રિયાનો અમલ શરૂ થઈ શકે, એ સિવાય આવું થતું નથી. તો આ બાબતે લોકોએ સજાગ થવાની જરૂર છે.
બિલકુલ
વધારેમાં વધારે લોકોએ પોતે સજાગ થવાની જરૂર છે.
જી, આપણી સાથે દીપક સર પણ જોડાયેલા છે, જેઓ પણ નિવૃત્ત ડીવાયએસપી છે. સર, જે પ્રમાણે સરે પણ કહ્યું કે આપણે ગભરાવાની જરૂર નથી, આપણે સજાગ રહેવાની જરૂર છે સર, પણ જ્યારે આપણને ખબર છે કે આપણે કોઈ ખોટી પ્રવૃત્તિ નથી કરીએ, આપણે ક્યાંય કોઈ ના કોઈ ડ્રગ્સ સ્મગલિંગમાં આપણે ફસાયા છીએ કે પછી આપણે એવું કંઈ જ નથી કર્યું, મની લોન્ડરિંગના કેસમાં પણ આપણે ફસાયા છીએ, એવું આપણને ખબર છે કે આપણે એકદમ ચોખ્ખા છીએ, તેમ છતાં આ પ્રમાણે ફોન કોલ આવે અને તો પણ પછી માણસ એમાં કેવી રીતે ભરાઈ જાય?
તાજેતરમાં જે મેં અભ્યાસ કર્યો એની અંદર ત્રણ રીતે અત્યારે સાયબર ક્રાઇમ કરવામાં આવે છે. પહેલો, અત્યારે સામાન્ય બધા જ દર્શકો પોતાના ચૂંટણી કાર્ડનું જે છે એનું વેરિફિકેશન ચાલી રહ્યું છે, એની અંદર આપણે બધા જ મોબાઈલ નંબર એને આપવામાં આવે છે. ત્યારે બ્લોક લેવલ ઓફિસર નામના વ્યક્તિ તમને ફોન કરશે અને તમને કહેશે કે ભાઈ બે હજાર બેની યાદીમાં તમારું નામ છે કે નહીં એ ચકાસવું છે, તો તમને જે ઓટીપી નંબર આવે એ તમે મને મોકલો. તો લોકો ગુડ ફેથમાં એવું માને છે કે હમણાં જ અમે આ ફોર્મ ભરેલું છે એટલે આવશે, એટલે એની અંદર ઓટીપી નંબર આપે તો એના ખાતામાંથી જે પણ પૈસા હોય એ ખાલી થઈ જાય છે. પહેલી. બીજી વસ્તુ, અત્યારે એના કરતાં મોટી વસ્તુ ચાલે છે ગુજરાતની અંદર, મેક્સિમમ લોકો શેર બજારના ઇન્વેસ્ટમેન્ટ સાથે જોડાયેલા છે અને એવા આ સાયબર ક્રાઇમના જે ક્રિમિનલ્સ છે એ મલ્ટીનેશનલ કંપનીના ભળતા નામની કંપનીઓના નામ બનાવીને એ તમને ડાયરેક્ટર કોટાના શેર તમને મળે છે અને ભાવ આટલા બજારમાં છે, તમને આટલો ફાયદો થશે, તો લોભે લક્ષણ જાય. તો સામાન્ય રીતે અત્યારે મેક્સિમમ મારા ધ્યાનમાં આવેલું છે કે ડિજિટલ એરેસ્ટની વાત પછી આવે તો સૌથી વધુ ક્રાઇમ અત્યારે આ જે શેર બજારના નામે, ઇન્વેસ્ટમેન્ટના નામે, અને સામાન્ય રીતે દરેક લોકો પોતે એવું માને છે કે મારે બિઝનેસ કરવો છે, મને બે પૈસા મળે અને શેર મળવાના છે, એમ માનીને ગુડ ફેથમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એ રીતે એની સાથે ચીટિંગ કરે છે. ત્રીજી વસ્તુ એ છે કે ડિજિટલ એરેસ્ટ. ડિજિટલ એરેસ્ટમાં ઓલવેઝ ક્રિમિનલ પ્રોસિજર કોડની અઠ્ઠાવન સેક્શન હેઠળ એરેસ્ટ કરતી વખતે સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે તમારે એરેસ્ટ તમને શેમાં એરેસ્ટ કર્યા છે એની તમને વિગત તમને બતાવવી પડે અને એનું તમને લેખિતમાં જાણ કરવી પડે, અને એ સાથે સાથે જ્યારે અઠ્ઠાવન મુજબ એરેસ્ટ કરવામાં આવે છે ત્યારે તમને જે જગ્યાએ એરેસ્ટ કરે તો તમારા સગા સંબંધીઓને એ સંદર્ભની જાણ કરવાની હોય અને તમને કયા ગુનાની અંદર તમને એરેસ્ટ કરવામાં આવે છે એની તમામ વિગત તમને આપવી પડે. એટલે આ ડિજિટલ એરેસ્ટવાળી વાત એટલી બધી અત્યારે ચાલી છે, સારા સારા માણસો અને સામાન્ય રીતે લોકો છે ને એ મેક્સિમમ કાયદાથી અજાણ છે, એના કારણે પોતે વાતમાં આવી જાય છે અને આ લોકો જે ક્રાઇમ ક્રિમિનલ્સ છે એ રેન્ડમલી સારા સારા માણસો સિલેક્ટ કરે છે. જે જગ્યાએ સક્સેસ ન જાય એને જવા દે, બીજો પકડે. તો દિવસ દરમિયાન એક બે આવા મુર્ગા મળી જાય તો એ લોકો તો લાખો ને કરોડો રૂપિયા એ લોકો લોકોના ચાઉ કરી જાય. એટલે સામાન્ય રીતે તમે, હું આપના મારફતે દર્શકોને કહીશ કે કોઈ પણ અનનોન નંબર આવે અને તમારી સાથે કોઈ પણ પ્રકારની વાત કરે બિઝનેસની કે આવી કોઈ કે તમારા ચૂંટણી કાર્ડ અંગેની કે તમારું ડિજિટલ એરેસ્ટની કે શેર બજારની, તો આ બાબતમાં કોઈ પણ એને પ્રતિભાવ આપવો નહીં. અને હું તો એનાથી આગળ કહું કે તમે ટ્રુ કોલર આઈડી હોય કે ન હોય, તમે તમારા ફોનમાં જે અજાણ્યા નંબર છે એની સાથે વાત કરવાનું ટાળો અને વાત કરો તો પણ તમારી કોઈ પણ અંગત વાત કોઈની સાથે શેર કરતા નહીં. શેર કરશો તો તમે નુકસાનમાં જશો. તો મારી દર્શકોને, તમામ લોકોને મારી જાહેર અપીલ છે કે તમે, કાયદો તમારી સાથે છે અને તમને કોઈ પણ બાબતમાં એરેસ્ટ કરવાના હશે તો એ સંદર્ભમાં તમને ત્યાંના હકુમત અને આ અંગેની તમને કોઈ લાગે તો એનસીઆરબી પોર્ટલ ઉપર તમે તમારી ફરિયાદ કરી શકો છો. દરેક જિલ્લાની અંદર સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો છે, ત્યાં પણ કરી શકો છો. અને જો ઘરેથી વૃદ્ધ હોય, નહીં જઈ શકો, તો વન નાઇન થ્રી જીરો ઉપર ટોલ ફ્રી નંબર છે, એના ઉપર તમે તમારી જે કંઈ તમારી સાથે બનાવ બન્યો છે એ સંદર્ભની તમે ફરિયાદ કરો અને સરકાર અને ગવર્મેન્ટ તમારી સાથે છે. અને કોઈ પણ પ્રકારના આવા કોઈ પણ ઓલાના ડરમાં આવવાની જરૂર નથી. કોઈ પણ વખત વ્યક્તિ તમને આવી રીતે ગંભીર રીતે ડરાવે અને તમારી પાસેથી પૈસા તમારા પડાવી લે તો એ કદી ચલાવી ન લેવાય. પરંતુ આપણે લોકો જાગૃત થશે તો આવા ક્રિમિનલ એની મેળાએ અટકી જશે. અને તમારી સાથે ભલે પાંચ હજાર રૂપિયાનું ચીટિંગ થયું હોય પણ એની પણ ફરિયાદ કરો. ફરિયાદ કરશો તો એ વ્યક્તિ જે પાંચ હજારનું આજે ચીટિંગ કર્યું છે એ પચાસ લાખનું નહીં કરે એની શું ખાતરી? તો એ બધા જ વ્યક્તિઓને આપણે એના મૂળ સુધી આપણે પહોંચી શકીએ. પણ મારી તો સૌને અરજ છે કે કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે તમારી ખાનગી વાત કોઈ શેર કરવી જ ન જોઈએ. અને સર, તમારે શેર કરવી હોય તો તમે એની ચકાસણી કરજો કે આ જેન્યુઅન પર્સન છે કે કેમ. કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે તમારી કોઈ માહિતી મહેરબાની કરીને શેર નહીં કરતા, પ્લીઝ. Thank you.
જી જી આપણી સાથે મયુર સર જોડાયા છે, સાયબર એક્સપર્ટ છે તેઓ. મયુર સર, કારણ કે હવે ધીમે ધીમે ચોરી અને ફ્રોડના પણ સ્વરૂપ બદલાઈ રહ્યા છે ને આજકાલ હવે ડિજિટલ અરેસ્ટ જે નામ આપવામાં આવ્યું છે એ પ્રમાણે જ લોકો ઘરે એક રૂમમાં એક જ જગ્યા પર બેઠેલા હોય અને માત્ર ને માત્ર એક ફોન કોલ તેમની આખી જિંદગી બદલી દે અને એટલી હદ સુધી માણસ ત્રસ્ત થઈ જાય કે આજે એક ખેડૂતે આપઘાત કરી લીધો. હવે ચલો, ભણેલા ગણેલા લોકો આમાં ફસાય તો પછી હવે ખેડૂત જેવા વ્યક્તિ કે જે કદાચ સામાન્ય શિક્ષણ મેળવેલા વ્યક્તિ હોય, ખેતી કામ કરતા હોય, પોતાનું જીવન ચલાવતા હોય અને એવા વ્યક્તિને ચાલીસ કરોડના ફ્રોડમાં ભરાવવાની ધમકી આપવામાં આવે એટલે એની માનસિક સ્થિતિ આપણે સમજી શકીએ છીએ. એટલે મયુર સર, મારે એ જાણવું છે કે આ કઈ રીતના આ ધમકીઓ આપવામાં આવતી હશે, શું લોભ લાલચ અને કઈ રીતના ટ્રાન્ઝેક્શન્સ કરવા માટે કહેવામાં આવતું હશે?
સૌથી પહેલું તો ન્યૂઝ કેપિટલના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માંગુ છું કે ડિજિટલ અરેસ્ટ જે શબ્દ છે તે આપના સંવિધાનમાં છે જ નહીં. નંબર બે, બીજો મુદ્દો, હું એક શાયરીથી હું આગળ મારી વાત મૂકવા માંગીશ. ના હથકડી ના સલાખે, ના હથકડી ના સલાખે, ફિર ભી કેદ કર ડાલા, કમબખ્ત ये व्हाट्सएप वीडियो कॉल ने पूरे घर को ही जेल बना डाला. આ છે ડિજિટલ અરેસ્ટ. ન્યૂઝ કેપિટલના માધ્યમથી હું કહેવા માંગુ છું ગુજરાતની જનતાને કે સાયબર અપરાધીને એ નથી ખ્યાલ કે આ માણસ ભણેલો છે કે અભણ છે. એ માત્ર ને માત્ર ભયનું સામ્રાજ્ય ઊભું કરીને લોકો સુધી ડિજિટલ અરેસ્ટને લઈ જઈ રહ્યા છે. તમને હું આ બહુ એક ગંભીર બાબત કહી રહ્યો છું કે તમને કોઈ પણ વ્યક્તિ WhatsApp video call, Skype application video call કે ત્યારબાદ નોર્મલ વિડીયો કોલ પર જો એવું કહે છે કે અમે તમને ડિજિટલ અરેસ્ટ કરી રહ્યા છે, તમારા પાર્સલમાં ડ્રગ્સ પકડાયું છે, તમારા નામથી ફરજી સિમ કાર્ડ નીકળ્યું છે, એનો દુરુપયોગ થયો છે, તમારા નામથી આટલા ગોરખ ધંધા ચાલે છે, લોન લેવામાં આવી છે, તમારા પાર્સલનો જે તમારા નામનો આધાર કાર્ડનો ઉપયોગ થયો છે, આ બધી જ વસ્તુ જ્યારે કોઈ તમને કહે છે તો એને કહો કોઈ વાંધો નહીં, હું મારા નજીકના પોલીસ સ્ટેશનમાં, તમે તમારું સ્થળ નહીં બોલો પણ તમે એમને જણાવો કે હું મારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઉં છું, તું ત્યાં આવ અને મારી કસ્ટડી લઈ લે. તમે આ વાત કરશો ત્યાંથી જ આ વાત અટકી જશે, કારણ કે બેન ડિજિટલ અરેસ્ટની અંદર આ લોકો તમને ભય બતાવે છે. તમને ઇન્ટરનેટ પર, હવે હું તમારા પ્રશ્ન પર આવું છું, તમને ઇન્ટરનેટ પર જેટલા પણ દસ્તાવેજો ઉપલબ્ધ છે એમાં કોઈ સમન્સ હોય, સીબીઆઈનો લેટર હોય, ઈડીનો કોઈ લેટર હોય, તો એને આ લોકો શું કરે છે, મોર્ફ કરે છે અથવા એની અંદર છેડછાડ કરે છે અને ત્યારબાદ જેના નામથી આ લેટર મોકલવામાં આવે છે એના નામનો અને એના મોબાઈલ નંબરનો ત્યાં ઉલ્લેખ કરીને કોરલ ડ્રોથી અથવા પેજ મેકરથી આવો ફોટો બનાવીને આ લોકો વિક્ટિમ્સને મોકલે છે અને વિક્ટિમ્સ ફસાઈ જાય છે. તો હું એ પણ બાબત કહીશ કે તમારા નજીકમાં કોઈ પણ પોલીસ સ્ટેશન હોય તેને જઈને આ લેટર બતાવો, પછી એની જોડે વાત કરો. નંબર બે, તમે એ લેટરને તમારા કોઈ પણ વકીલને મળો, એને બતાવો તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અને જો ભણેલા છો અને તમને ટેકનોલોજી આવડે છે તો સાયબર અપરાધી દ્વારા જે પણ લેટર કાં તો મોર્ફ કરીને કાં તો કોઈ પણ પ્રકારનો જે લેટર ડ્રાફ્ટ કરીને કાં તો એમાં છેડછાડ કરીને તમને જે મોકલવામાં આવે છે તે લેટરને તમે કોઈ પણ ચેટ જીપીટી છે કાં તો જેમિની છે એના પર અપલોડ કરો અને નીચે ખાલી પ્રોમ્પ્ટ લખો ફેક્ટ ચેક, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અને કોઈ પણ વ્યક્તિ ચમરબંધી હોય કે કોઈ પણ પ્રકારનો પોલીસનો વેશ ધારણ કરીને વિડીયો કોલ કરતો હોય અને તમને એવું કહે છે કે તમને છ કલાકમાં પકડીને લઈ જઈશ, તો એને એટલું જ કહો કે આઈને પકડીને લઈ જા.
હું બેઠો છું. એટલે તમારે તમારું એડ્રેસ પણ નથી આપવાનું, કશું જ નથી આપવાનું. ખાલી ભય અને એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે કે જ્યારે વ્યક્તિ ઉપર ભય આવી થાય છે ને, ત્યારે એની વિચારવાની ક્ષમતા પૂર્ણ થઈ જાય છે અને એનો જ આ એક માઇન્ડ ગેમ સાયબર અપરાધીઓ રમી રહ્યા છે. સાયબર અપરાધીઓ ઇલ્યુઝન ઊભા ઊભું કરે છે, હિપ્નોટાઇઝ કરે છે અને વ્યક્તિ એમાં ફસાય છે. એમાં ભણેલા અભણની કોઈ વ્યાખ્યા જ નથી આવતી બેન. તમે એવા ઘણા કેસ જોશો કે જેમાં ભણેલા વ્યક્તિ પણ લાખો કરોડો રૂપિયા ખોઈ બેઠા છે. પણ હું આ એક મુદ્દો કહેવા માંગીશ કે આવા કોલને એન્ટરટેન જ નહીં કરો, એને ત્યાંથી જ કાપી નાખો. તમે એનો રિપોર્ટ ચક્ષુ પોર્ટલ પર પણ કરી શકો છો, સંચાર સાથીની વેબસાઇટ પર ઉપલબ્ધ છે, એની એપ્લિકેશન પર ઉપલબ્ધ છે. અને તમને એ પણ નથી આવડતું તો મોબાઈલ લઈને તમે પોલીસ સ્ટેશન નજીકના પહોંચી જાઓ, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અને આવા કોઈ પણ છબરબંધી જે ડિજિટલ અરેસ્ટના માધ્યમથી તમારા સુધી પહોંચવા માંગે છે એ નહીં પહોંચી શકે, પ્રક્રિયા ત્યાંથી જ અટકી જશે. અને બીજું એમને એક મેસેજ મળી જશે કે અહીંયા હવે આ મોડસ ઓપરેન્ડી કામ લાગવાની નથી. બીજું, સાયબર અપરાધી મોડસ ઓપરેન્ડી બદલતા રહેશે, પણ એક જ માધ્યમથી એ લોકો કોલ કરે છે. એટલે કોઈ પણ ધમકીને વશ થાવ નહીં અને એક માનવ સાંકળ બનાવો, લોકોના ઘર ઘર સુધી પહોંચાડો. પ્રધાનમંત્રી સાહેબે પણ ડિજિટલ અરેસ્ટ પર મન કી બાતમાં કીધું છે, સૂત્ર આપ્યું છે, સ્ટોપ, થિંક અને એક્ટ, એને ઘર ઘર સુધી પહોંચાડો. ગ્રામ પંચાયતમાં આની આખી એક એક સાયબર અવેરનેસનો કાર્યક્રમ રાખો. દરેક જિલ્લામાં સાયબર પોલીસ સ્ટેશન છે, એમની ટીમ આવીને લોકોને સચેત કરતી જ હોય છે. એટલે આ કાર્યક્રમનું આયોજન મોટા પાયે થવું જરૂરી છે, તો આપણે આપના એક નાગરિકનું જીવન બચાવી શકીએ છીએ. અને આજે એક દુર્ભાગ્ય ઘટના થઈ છે, પરિવાર પ્રત્યે મારી એમના સંવેદના છે અને ન્યૂઝ કેપિટલને પણ હું આભાર આપું છું કે આવા માધ્યમને મેક્સિમમ લોકો સુધી પહોંચાડવાનો આ પ્રયત્ન કરો.
બિલકુલ મયુર સરની એક વાત બિલકુલ સાચી છે કે આમાં શિક્ષિત કે અશિક્ષિત એવું કંઈ હોતું નથી, કારણ કે દલાલ સર, જે પ્રમાણે ભણેલા ગણેલા લોકો પણ આમાં ભરમાતા હોય છે અને આવી ધમકીઓમાં આવી જતા હોય છે ને પછી કાં તો ફંડ ટ્રાન્સફર થઈ જતું હોય કે પછી કાં તો સ્યુસાઇડ કરી લેતા હોય છે સર.
જી.
એટલે દલાલ સર, મારે એ સમજવું છે કે આવા ભેજાબાજોને પકડવા માટે કાયદો કઈ રીતે કામ કરે છે અને કેટલું અઘરું છે આવા લોકો સુધી પહોંચવું, કારણ કે એના કોઈ પુરાવા નથી હોતા કે પછી આપણને કંઈ ખબર નથી હોતી એના વિશે, તો પછી એના સુધી પહોંચવું કેવી રીતે?
નહીં બેન, એવું નથી. સાયબર ક્રાઇમ જેટલું ગુનાહિત રીતે આગળ વધતું જાય છે, સાયબરના ગુનેગારો જે એક સ્ટેપ આગળ વધે છે, તો હવેની ટેકનોલોજી અને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પણ સાયબરના નિષ્ણાતો બીજી મદદ લઈને આવા ગુનેગારને પકડી શકાય છે. ઓન the contrary, બીજી જગ્યાએ તો પુરાવા મેળવવા માટે તમારે ઘણી મહેનત કરવી પડે છે, પણ આમાં તો તમારી પાસે પેલો ફોન, કોન્કર ફોન આવે ત્યાંથી જ તમને ખબર પડે છે, એટલે એવું નથી. પણ ભાઈએ વાત કરી સાયબર એક્સપર્ટે કે આમાં સૌથી વધારે અવેરનેસની જરૂર છે. પ્રજાએ સમજી જ લેવાની જરૂર છે કે ડિજિટલ એરેસ્ટ જેવું કાંઈ હોતું જ નથી. એટલે એવો ફોન આવે તો જો તમારે કોઈ પણ માથાકૂટમાં ન પડવું હોય તો એટેન્ડ જ નહીં કરો, અને જો તમારે જાણવાની ઇંતજારી હોય કે વધારે પડતી કંઈ વાત હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને બધી માહિતી આપો. ત્યાંય ન જવું હોય તો વન નાઇન થ્રી ઝીરો તો છે જ, એ પોર્ટલ ઉપર તમે બધી રીતે સલામત રહી શકશો. અને આવા ગુનેગારને પકડવા માટેની ટેકનોલોજી દિવસે દિવસે ડેવલપ થતી જ જાય છે, ન પકડાય એવું કાંઈ નથી. મુખ્ય વસ્તુ એવું છે કે જ્યારે પૈસા ટ્રાન્સફર થાય છે ત્યારે બેન્કિંગ સિસ્ટમ એમાં ઇન્વોલ્વ થાય છે. આજે મારા ખાતામાંથી મને ડિજિટલ એરેસ્ટ કરીને કે મારી સાથે સાયબર ફ્રોડ કરીને મારા ખાતામાંથી પૈસા કોઈ લઈ લે તો એ પૈસા ક્યાંક તો ગયા જ છે. એ જે ક્યાં ગયા છે એનું માધ્યમ બેન્કિંગ સિસ્ટમથી જાણી શકાય અને એ જાણવા માટે સાયબર એક્સપર્ટો, પોલીસ ડિપાર્ટમેન્ટ, એનો એને લગતા જે વિભાગો છે એ પૂરતા પ્રયત્ન કરે જ છે અને ધીરે ધીરે આમાં અવેરનેસની જરૂર છે. સૌથી વધારે તો જો આપણે ધ્યાન રાખીએ તો કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. અત્યારે સમજદાર માણસોને મેં આ વાતની સમજ માટે થઈને ઘણા બધા કાર્યક્રમો ચાલે છે, પણ અવેરનેસ સિવાય કોઈ બીજો રસ્તો નથી. છતાં જો કોઈ આવી વાતમાં આવી જાય તો એની એને માત્ર ને માત્ર કમનસીબી જ કહી શકાય, બીજું કાંઈ ન કહી શકાય. પણ મોટા મોટા હોર્ડિંગ, પોસ્ટરો લગાવી અને આની સામાન્ય માહિતી પ્રજા સુધી, પ્રજાના માઇન્ડની અંદર બેસાડવા માટેના પ્રયત્નો વહીવટી તંત્રએ, એનજીઓએ અને જાગૃત સંસ્થાઓએ કરવાની જરૂર છે, તો જ આનેથી લોકોને બચાવી શકાશે. બાકી કાયદા મુજબ આવું કંઈ થઈ શકતું જ નથી.
બિલકુલ દીપક સર, કારણ કે ઘણી વખત આપણે બધી રીતે અવેર હોઈએ છીએ, આપણે રોજ જાણતા હોઈએ છીએ, નવા નવા કિસ્સા આપણે પેપરમાં વાંચતા હોઈએ કે પછી ન્યૂઝ ચેનલમાં જોતા હોઈએ છીએ અને આપણને બધી ખબર હોય છે કે આ રીતનું કંઈ પણ થઈ શકે. તેમ છતાં જ્યારે આપણી પર આવો કોલ આવે અને આપણે એમાં જો ભરાઈ જતા હોઈએ તો પછી એ વખતે શું કરવું, કેવી રીતે ડીલ કરવું એ સિચ્યુએશન સાથે?
જ્યારે પણ તમારી પાસે આવો કોલ આવે તો પહેલાં તો એને હું કહી દઈશ કે ત્રણ વસ્તુ અત્યારે મહત્ત્વની આ સાયબર ફ્રોડવાળા કરે છે. બૂથ લેવલ ઓફિસર કદી તમને ફોન કરતો નથી, ઇલેક્શન કમિશનર તમને કોઈ ફોન કરતો નથી. એટલે એ વાત ભૂલી જાઓ કે તમને ઇલેક્શન કમિશનમાંથી ફોન આવ્યો તો માનવાનું કે આ ફ્રોડ ફોન છે.
બીજું, ડિજિટલ એરેસ્ટ જેવું કશું છે નહીં. એરેસ્ટ કરવા હોય તો તમને એને ટચ કરવા પડે અને તમને પકડ્યાના કારણો આપવા પડે અને તમારા સગા સંબંધીઓને એરેસ્ટ કર્યાની જાણ કરવી પડે, એવું સુપ્રીમ કોર્ટના આદેશ છે. એટલે ડિજિટલ એરેસ્ટની વાત થઈ. ત્રીજી વસ્તુ, શેર બજારની અંદર તમે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો અને એની અંદર તમને સારી સારી કંપનીના શેરોની લાલચ આપીને સસ્તા ભાવમાં મળવાનો તમને એક લાલચ ઊભી કરે, તો એવી લાલચમાં મહેરબાની કરીને આપતા નહીં, આવતા નહીં. અને આ ત્રણ વસ્તુથી તમે બચશો તો કદી તમારે સાયબર ક્રાઇમના તમે કોઈ પણ તમારા ઉપર સાયબર ક્રાઇમની અસર કદી થશે નહીં. લોકો જાગૃત થાય. આ ત્રણેય વસ્તુની બાબતને બધા આપણે સચોટ રીતે, સારી રીતે જે દર્શકો જાણે છે, જે દર્શકો અત્યારે આ નોલેજ લે છે, એ બીજા તેના સગા સંબંધી મિત્રોને પણ આની જાણ કરો કે જેથી આ વસ્તુ બધામાં ફેલાઈ જાય અને સાયબર ક્રાઇમને આપણે અટકાવી શકીએ અને સમાજને સારો સારા સમાજની નિર્માણ કરી શકીએ અને લોકોની મહેનતની કમાઈ વેડફાઈ ન જાય એના માટેના આપણે સકારાત્મક પ્રયાસો આપણે બધા સાથે મળીને સ્થાનિક રાજકીય નેતાઓ, ધાર્મિક નેતાઓ, પ્રેસ, પોલીસ, બધા જ વ્યક્તિઓ સાથે મળીને આને એક સકારાત્મક ઉર્જા ઊભી કરીને આને નેસ્તનાબૂદ કરવાના આપણે પ્રયાસો કરીએ અને ઈશ્વર આપણે બધાને સારા આ કામ સારી રીતે કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
બિલકુલ. મયુર સર, કારણ કે આપ સાયબર એક્સપર્ટ છો એટલે મારે આપની પાસેથી એ સમજવું છે કે ડિજિટલ અરેસ્ટમાં ફસાયા પછી એ ભેજાબાજ સુધી પહોંચવું કેવી રીતે, એના માટે કઈ રીતના સ્ટેપ્સ હોય છે સર?
ભેજાબાજી ઉપર પકડવા માટે સામાન્ય રીતે જે
એમાં બે ઇન્ટેલિજન્સ કામ લાગતું હોય છે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ પણ કામ લાગતું હોય છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ પણ કામ લાગતું હોય છે.
જી
હું એક બાબત વધારે સ્પષ્ટ કરવા માંગીશ કે જો કોઈ વ્યક્તિ તમને ખોટો લેટર મોકલતા હોય છે અને તમારી જોડે ચેટ કરતા હોય છે, તો એ ચેટ આ લોકો ત્વરિત વોટ્સઅપ પર ડિલીટ ફોર ઓલ કરી દેતા હોય છે. તો કોઈ પણ ત્રહિત વ્યક્તિ તમને ધાક ધમકી આપી રહ્યું છે, લાલચ આપી રહ્યું છે, કે તો તમને પોલીસના વેશ સીબીઆઈ, સીઆઈડીના નામથી તમારા સુધી પહોંચવાનો કોઈ રીતે પ્રયત્ન કરે છે, તો એના બધા એવિડન્સના સ્ક્રીનશોટ રાખવા અત્યંત જરૂરી છે, તો જ પોલીસ એમના સુધી પહોંચી શકતી હોય છે. બીજી વસ્તુ, તમારા મોબાઈલ પર જે આવતા કોલ્સ છે એમાં બે વસ્તુ છે કે સીડીઆર અને આઈપીડીઆર. આ બે વસ્તુ છે છે જેની મદદથી પોલીસ ટેકનિકલ ઇન્ટેલિજન્સને ધ્યાનમાં રાખીને આ લોકો સુધી પહોંચતી હોય છે. પરંતુ જનરલી અત્યારે એક સૌથી મોટું દૂષણ એ છે, અને જે gujarat પોલીસને હું અભિનંદન આપીશ કે જેમણે અત્યારે સૌથી મોટું એક રેકેટ બસ્ટેડ કર્યું કે જેમાંથી આપણા યુવાનોને ઇન્ડિયામાંથી બહાર લઈ જઈને એમને ડિજિટલ ગુલામ બનાવીને એ લોકો પાસેથી જેને સાયબર સ્લેવરી કહેવાય, કે જેની મદદથી એ લોકોને આવા પ્રકારના કામ ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, ઇંગ્લિશ ભાષા અને હિન્દી ભાષામાં કરાવવામાં આવતા હતા. એટલે એ પણ આજે બસ્ટેડ થયું છે. અને ધીમે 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 આપણે જેટલા જાગૃત થતા જઈશું તેટલા આનાથી આપણે બીજા આપણા સમાજને બચાવતા જઈશું, બીજા લોકોને બચાવતા જઈશું. પરંતુ સાયબર અપરાધી બહુ શાતિર છે, એ મોડસ ઓપરેન્ડી બદલતો હોય છે. અત્યાર સુધી હું તમને ડિજિટલ અરેસ્ટની આઠ અલગ અલગ મોડસ ઓપરેન્ડી ગણાવી શકું છું કે જેની અંદર આ લોકો અલગ અલગ ડિજિટલ અરેસ્ટને સતત છેલ્લા ત્રણ વર્ષની અંદર એ લોકો એક મોડસ ઓપરેન્ડીથી લોકો જાગૃત થયા તો બીજા પર ગયા, ત્રીજા પર ગયા, એમ અલગ અલગ મોડસ ઓપરેન્ડી વપરાય. ગુનેગારો પકડાયા પણ ખરા, લોકોના પૈસા પણ પાછા આવ્યા. પરંતુ અહીંયા હજુ એક મુદ્દો છે કે જે મોડસ ઓપરેન્ડી બદલાય છે તેમ લોકોની અંદર જાગૃતતા આવી જરૂરી છે. પણ આ બધી મોડસ ઓપરેન્ડીમાં એક મુદ્દો કોમન છે, વિડીયો કોલિંગના માધ્યમથી, ફોન કોલના માધ્યમથી ધમકાવવું. અને આપણને નાનપણથી શીખવાડવામાં આવ્યું છે, જો ડર ગયા ઓ મર ગયા, એટલે ત્યાંથી અટકી જવાનું, આપણે ત્યાંથી આગળ વધવાનું નથી. આપણે સ્ટોપ એટલે અટકી જવાનું, વિચારવાનું અને પછી આગળ એક્શન લેવાની. આટલું ઝડપથી કોઈ પણ કાર્ય થતું નથી હોતું, એ બાબત પણ ધ્યાનમાં રાખવાની.
જી
અને બીજું, હું ગુજરાતની જનતાને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારા પરિવારનો કોઈ સભ્ય, તમારા કોઈ મિત્ર, તમારા કોઈ વડીલ વ્યક્તિ જો ટેન્શનમાં છે, ચિંતાતુર છે, પ્રોપર તમારી જોડે વાત નથી કરી રહ્યા, તો તમારે મહેરબાની કરીને એ લોકો જોડે, એમની જોડે સાથ સહકાર આપો, એમને જાણવાનો પ્રયત્ન કરો કે એમની સાથે શું આવું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ તો નથી થઈ રહ્યું ને.
જી હમ જી જી જી
અને બીજું કે આ લોકો જે પૈસા જે છે એ ટ્રાન્સફર કરતા હોય છે, મોટી અમાઉન્ટ આ લોકો પડાવવાનો પ્રયત્ન કરતા હોય છે, એફડી તોડવાનો પ્રયત્ન કરતા હોય છે.
હમ જી સર.
તો જ્યારે કોઈ વ્યક્તિ આવી મોટી એફડી તોડાવવા જાય છે તો પરિવારના સભ્યએ પણ એ બાબત સંદર્ભે થોડુંક એમના પર ધ્યાન આપીને કેમ ટેન્શનમાં છે તે પૂછીને જો વાત કરવામાં આવશે ને તો ઘણી બાબત સામે આવશે અને સાયબર અપરાધીઓના મનસુબાને આપણે અટકાવી શકીશું.
જી જી સર. બિલકુલ બિલકુલ સર. જી બિલકુલ સર, આપ ત્રણેય અમારી સાથે જોડાઈને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.